આધાર કાર્ડમાં અપડેટ માટે rajkot શહેરના અરજદારો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નંબર આવે અને ધક્કો ના ખાવો પડે તે માટે અરજદારો સાડા દસ વાગે ખુલતી કચેરીમાં વહેલી સવારે છ વાગ્યાથી જ લાઈન લગાવી દે છે. નાની અમથી જોડણી માટે લોકો ત્રણ ત્રણ અને ચાર ચાર વખત ધક્કા ખાવા છતાં પણ કામ નથી થઈ રહ્યા. નવા સત્ર માટે અત્યારથી જ વાલી બાળકોના આધાર કાર્ડ માટે દોડાદોડી કરવા મજબૂર બન્યા છે. આધાર કાર્ડમાં અપડેટ માટે વાલીઓ કામધંધા બંધ રાખે છે અને બાળકોને પણ શાળામાં રજા પડાવવી પડે છે. આવી સમસ્યાના નિવારણ માટે સેન્ટરમાં સ્ટાફ વધારવાની અરજદારો માંગ કરી રહ્યા છે.
કાર્ડ કઢાવવાનું છે.
નોકરી ધંધા રજા રાખીને આવવું પડતું?
હા, ગામડેથી ઠેઠ આવ્યા છે અહીંયા મકાજી મેક પર.
ગામડેથી? ક્યાં ગામથી આવ્યા? શું લાગે, આજ કામ થઈ જશે? વહેલા આવ્યા હતું તો કેટલા વાગે આજે આવ્યા?
હા, થઈ જ છે ને. આજે સાત વાગ્યાના આવ્યા છે.
શું પેલી બીજી વાર આવ્યા ત્યારે શું કીધું?
આ ચોથો ધક્કો છે. એને એમ કીધું કે પાછા એક ધક્કો ખાજો.
નું આધાર કાર્ડ ને મોબાઈલ નંબર બે લિંક કરવા દીધું તો હજી એનો કોઈ નિર્ણય આવ્યો નથી. આ ત્રીજી વાર આવ્યા.
ત્રીજી વાર આવ્યા. પેલી બે વાર શું કીધું?
ત્રીજી વાર. પેલી બે બે વાર આવ્યો જ નથી, એનો કોઈ નિર્ણય જ નથી આવ્યો. હું અહીંયા આવી હતી, ધક્કો ખાઈ ગઈ હતી, તો એમ કીધું ફોર્મમાં કંઈક મિસ્ટેક છે ને ઓમાં મિસ્ટેક છે ને કર્યા રાખતા હતા.
કેટલા વાગે આજ ગયા?
એ સવારના સાત વાગ્યામાં બેસી ગઈ હતી.
આજે આજ શું
આજે નહીં, વરસ દિવસ પહેલા ત્રણ વાર ધક્કા ખાધા છે મેં. આજે સાત વાગ્યાને બેસી ગયા છે.
છે સાલ ફેર હે બીજો બીજો એને દાખલો નહોતો બીજા પેલા ધક્કામાં.
કેટલામો ધક્કો છે? કેટલામો બીજો ધક્કો? પેલા ધક્કામાં શું કીધું?
એ કે દાખલો લઈ આવો, એ કે જલમ દાખલો.
ત્યારે લાઈનમાં ઉભા હતા,
હા, અંદર વારો આવી ગયો ને હવે કે દાખલો કે આ નહીં હાલે, કે બીજો લઈ આવો.
આજે પાછા લાઈનમાં બેઠા, એટલે બે ત્રણ ધક્કા ખાય તો જ કામ થાય એવું.
આજે લાઈનમાં. હા હા, તો જ કામ થાય.
બીજી વાર આવ્યો છું આજે, બીજી વાર આવ્યો છું.
બીજી વાર, પહેલી વાર શું કીધું?
પેલી વાર એક ચેન્જ નામમાં ભૂલભાલ હતી, કરાવી હતી, પણ પાછું મિસ્ટેક રહી ગયું છે, ઓલું રસવાઈ દીર્ઘાયનું, બીજી વાર સુધરાવા આવ્યો છું.
એટલી નાની ભૂલ માટે રાહ જોવી પડે.
હા, એટલા માટે કરાવવું પડે એમ છે. સ્કૂલમાં નામમાં ફેરફાર આવે છે, નથી ચલાવતા એટલામાં.
સ્કૂલમાં
હા, એમાં ના આધાર કાર્ડમાં બીજું છે અને જન્મના દાખલામાં પણ બીજું છે, એટલા માટે
કામ ધંધા બંધ રાખીને આવતા,
ફરજિયાત આવવું પડે. સવારે વહેલું આવી જવું પડે, નકર વારો ના આવે એટલા માટે.
બાળકનું ભવિષ્ય.
હા, એમ એમના છોકરાનું પણ આધાર કાર્ડ મારે કઢાવવાનું છે. જન્મના દાખલામાં જે તે ટાઈમે કઢાવ્યો હોય ત્યારે લખીને આપી દે છે, અને અહીંયા નામમાં રસવાઈ દીર્ઘાનો ફેર હોય કે કોઈ અક્ષરમાં ભૂલ થઈ ગઈ હોય એટલા માટે સાહેબ.
આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવા માટે નીટની પરીક્ષાનું ફોર્મ ભરવાનું છે ને, એમાં એ ફરજિયાત છે ફોટો અપડેટ.
તો કેટલા વાગ્યાથી કેટલામો આ ધક્કો છે?
અમારો આ ત્રીજો ધક્કો છે.
પેલી બે વાર શું કીધું?
પેલી બે વાર વારો જ નતો આવ્યો, એટલે અમે આવવામાં થોડાક મોડા પડ્યા હતા, એટલે અમારો વારો જ નતો આવ્યો. અહીંયા લાંબી લાઈન જોઈને જ અમે જતા રહ્યા હતા. અને આજે હું મેં રજા મૂકી છે ને આ બેન ક્લાસીસ બંધ કર્યા છે, અને આજે અમે સવારના સાડા નવ વાગ્યાના અહીંયા આવીને બેસી ગયા છે, એમ વિચારીને કે ખુલે એટલે પેલા અમારો વારો આવી જાય. પણ અમે અહીંયા આવ્યા તો અમારો વારો ઘણો પાછળ હતો, એટલે આ બધા કદાચ અમારાથી પેલા આવીને અહીંયા બેઠા હશે.
શું લાગે છે, વારો આવી જશે આજે?
આજે તો આવી જવો જોઈએ.
આ ગળદીના હિસાબે ટોકન સિવાય કઈ ઓપ્શન છે નહીં, કારણ કે ઘણી વાર જોયેલું છે કે ઝઘડા થાય છે, વચ્ચેથી વારા લે છે ને એટલા માટે એટલે ટોકન પદ્ધતિ સારી છે. પણ હવે આ સરકાર માટે તો થોડુંક લાઈનમાં તો રહેવું જ જોશે.
રજા રાખી છે સ્કૂલમાં? રજા રાખી?
હા, રજા રાખી છે.